એમ.એસ.યુનિવર્સિટીના પૂર્વ કુલપતિની નકલી ડિગ્રીનો વિવાદ સપાટી પર, કોંગ્રેસે કડક કાર્યવાહીની કરી માંગ. એમ.એસ.યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ વિજય શ્રીવાસ્તવની કથિત નકલી ડિગ્રીનો મુદ્દો ફરી સપાટી પર આવ્યો છે. આ મામલે શહેર કોંગ્રેસ સમિતિએ મેદાનમાં ઉતરી પૂર્વ કુલપતિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. કોંગ્રેસે તેમને નકલી કુલપતિ ગણાવતા તેમની નિમણૂક કરનારાઓ સામે પણ પગલાં ભરવાની હિમાયત કરી છે. પક્ષે આ પ્રકરણમાં કેન્દ્રીય તપાસ બ્યુરો દ્વારા તપાસ કરાવવાની પણ માંગ ઉઠાવી છે. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને પત્ર લખીને આ મામલે ઘટતું કરવા વિનંતી કરવામાં આવી છે. કોંગ્રેસનું કહેવું છે કે પૂર્વ કુલપતિ શ્રી વાસ્તવ તેમના કાર્યકાળ દરમિયાન અનેક વિવાદોમાં રહ્યા હતા અને તેમની કથિત નકલી ડિગ્રીનો મામલો યુનિવર્સિટીના ગૌરવવંતા ઇતિહાસને નુકસાન પહોંચાડી રહ્યો છે. તેથી આ પ્રકરણમાં તાત્કાલિક અને કડક પગલાં ભરવા અનિવાર્ય છે. કોંગ્રેસે આ સમગ્ર મુદ્દાને શિક્ષણ બચાવો અભિયાન હેઠળ સમાવી લીધો છે. પક્ષનું માનવું છે કે શિક્ષણ જગતમાં આવી ગેરરીતિઓ નૈતિકતા અને પારદર્શિતા માટે જોખમી છે. પૂર્વ કુલપતિ વિરુદ્ધ કડક પગલાં લેવાથી શિક્ષણ ક્ષેત્રે યોગ્ય વ્યક્તિઓની નિમણૂક સુનિશ્ચિત થશે અને ભાવિમાં આવા કિસ્સાઓ અટકાવી શકાશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષણ બચાવો અભિયાનની જે શરૂઆત કરી છે, એના પાછળના જે મુખ્ય કારણો છે એમાંનો એક મુખ્ય કારણ કે ઉચ્ચ હોદ્દા પર જે લોકોને નિમણૂક કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા, એના કોઈપણ જાતના ચકાસણી કે વેરિફિકેશન ન થતા હોય એવું આ એક કિસ્સો બહાર આવ્યો છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તરફથી જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં પૂર્વ સેનેટ મેમ્બર અમે બધા જે ઉદ્દેશીને કહેવા માંગીએ છીએ કે જે રીતના આ સમગ્ર ઘટનાક્રમ વાઇસ ચાન્સેલરના બોગસ ડિગ્રીનો બહાર આવ્યો છે, એના પાછળ એક શિક્ષકે જે મહેનત કરી છે અને મહેનત કર્યા પછી જે જવાબો મળ્યા છે તો ખૂબ જ ચોંકાવનારા છે. અને ખાસ કરીને જ્યારે સર્વોચ્ચ પદ માટે કોઈ વ્યક્તિ એના લાયકાત ના હોય અને એ લાયકાત વગરના વ્યક્તિને જ્યારે નિમણૂક કરવામાં આવે, તો એ નિમણૂક કરવા પછી શિક્ષણના જે સ્તર નીચે ગયા છે ગુજરાતમાં, એનો ઉત્તમ ઉદાહરણ આ એક પ્રસ્થાપિત થાય છે. અમારા તરફથી જે માંગણીઓ છે વધુ એ અમારા સેનેટ મેમ્બર કપિલભાઈ આપને જણાવશે.
છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની સરકાર અહીંયા આરૂઢ છે, ત્યારે વખતો વખત આવા ઘણા કિસ્સાઓ આપણી સમક્ષ આ બહાર આવ્યા છે. આ યુનિવર્સિટીમાં જે વ્યક્તિ ભૂતકાળમાં એક ટેમ્પરરી લેક્ચરર તરીકે પણ સ્નાતક ના પામ્યો હોય, જે સિલેક્ટ ના થયો હોય, એવા વ્યક્તિને પણ વાઇસ ચાન્સલર બનાવીને આ ભાજપ સરકારે મૂકી દીધા હતા, જેના કારણે આ યુનિવર્સિટીની એકદમ ઘોર ખોદાઈ ગઈ હતી. વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું હતું. અને આ કિસ્સો એક નથી, આવા વારંવાર કિસ્સા, ડુપ્લિકેટ થીસીસ, ડુપ્લિકેટ પીએચડીથી લઈને એચઓડી બનાવી દેવા, દરેક જગ્યાએ આવા કિસ્સા વારંવાર બહાર આવ્યા છે. એના માટે અમે લડ્યા છે અને એ ઉજાગર કર્યા છે. ત્યારે ભાજપ સરકારની આંખો ખુલી છે અને એના પર પગલાં લીધા છે. પણ એ પહેલાં એ લોકો જાણતા હોવા છતાં પણ અંજાન બનીને આવા લોકોને કાયદેસર રીતે એ ત્યાં એપોઇન્ટમેન્ટ આપી દેતા હોય છે, જે ઘણી દુઃખની વાત છે. જે સાચે જે લાયક છે, જે કેપેબલ છે, જેનું કેલિબર છે, એવા લોકોને બાજુ પર મૂકીને જે ભાજપ સાથે સંકળાયેલા છે, જે ડિગ્રી કહી શકાય કે એમની ડિગ્રી ડુપ્લિકેટ છે, એક ડિગ્રી મળે, એક યુનિવર્સિટીની ડિગ્રી મળે અને આ જે લોકો લઈને બેઠા છે એ મોદી ડિગ્રી કહી શકાય. આ મોદી ડિગ્રી પર એપોઇન્ટમેન્ટ લઈને બેઠેલા છે, એટલે આ મોદી ડિગ્રીવાળાઓને શોધીને બહાર કાઢવા પડશે. અને જો આ કિસ્સામાં આ રીતે કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ વસ્તુ કાયમ ચાલતી રહેશે. અને જે મહેનત કરનારો સાચો વિદ્યાર્થી છે, જે પીએચડીમાં સારા માર્ક કે સારી મહેનત કરીને પાસ થતો હોય, એ વિદ્યાર્થી સાથે હંમેશા અન્યાય થતો રહેશે અને આ અન્યાયને ક્યાંક ને ક્યાંક રોકવો પડશે. એના માટે અમે આ પહેલ કરી છે અને એના માટે આપ સૌ પણ અમારી સાથે હશો. આ પ્રજાએ સાથે રહીને આ ચળવળમાં હિસ્સો લેવો પડશે એવી અમારી સૌને અપીલ છે. તો આ માટે આ સરકાર દ્વારા કડક પગલાં લેવાય, સીબીઆઈની માંગ સાથે અમે આ લડત ઉપાડી છે અને એને અમે આગળ ધપાવીશું.